ભાવનગર શહેરમાં આવતીકાલે વીસ તારીખના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પધારી રહ્યા હોય, જેને લઈને ભાવનગર શહેરના વિવિધ માર્ગો પર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવી રહ્યું છે, ત્યારે શહેરના વિવિધ રસ્તાઓ ઉપર પોઈન્ટ ગોઠવીને પોલીસ કર્મચારીઓને તૈનાત કરાયા છે. જો કે અમિત શાહ આવતીકાલે ભાવનગર નારી ચોકડી પાસે જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન અને કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે.